નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેબ સંકુલના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે અને ખાસ તમામ વિદ્યાર્થી મિત્રોને એક આનંદની લહેરકી હશે, કારણ કે GPsc દ્વારા કીધુંની જે વાત થતી હતી કે સાહેબ એસટીઆઈ આવવાની છે, એસટી આવવાની છે, એની ડેટ પણ આપી દીધી છે, નોટિફિકેશન પણ આપી દીધું છે. આવું સુંદર મજાનું નોટિફિકેશન આપણા માટે આવ્યું છે અને આપણે બધાને ખબર છે કે કુલ જગ્યા કેટલી છે, તો ત્રણસો ને ત્રેવીસ જગ્યા માટે જે નોટિફિકેશન છે, છાપાની જાહેરાત છે તે આવી ગઈ છે. ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો, કેટેગરી વાઇઝ જગ્યા કેટલી છે, કોણામાં ફોર્મ ભરી શકે એવી સુંદર મજાની વાત આજના લેક્ચરમાં આપણે કરવાના છીએ. આ લેક્ચરની લિંકને આપણે બધા જ મિત્ર સાથે શેર કરી દો, ત્યાર પછી મિત્રો આજના લેક્ચરની શરૂઆત કરીએ. અને મિત્રો ખાસ સુંદર મજાની GPsc દ્વારા અધિકારી બનવું, જે કોઈ વિદ્યાર્થી મિત્રો ઘણા એવું હોય કે સાહેબ આપણે ખાખી એટલે ખાખી જ જોઈએ, ઘણા બધા એવું કે સાહેબ આપણે તો વ્હાઇટ કોલર જોબ કરવી છે અને ડિસિઝન પાવર આપણામાં હોવા જોઈએ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ખાસ પબ્લિક ડીલિંગ વાળી જોબ ગમતી હોય તો એના માટે આ સુંદર મજાની તક છે. આજે ગણીએ છીએ દસમો મહિનો, આવનારા બે મહિના પછી તમારી એક્ઝામની ડેટ પણ આવી ગઈ છે. તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો હવે આપણે તૈયારીમાં મંડી પડવાનું છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ક્લાસ થ્રીની તૈયારી કરતા હોય તો હવે તો મિત્રો બધાનો સિલેબસ સેમ થઈ ગયો. તમે GPsc દેતા હોય તો ઇતિહાસ, ભૂગોળ, વારસો, બંધારણ બધું આવે તો ક્લાસ થ્રીમાં પણ આવે છે, થોડું લેવલ એનું અપ હોય છે. ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરની લિંકને આપણે બધા જ મિત્રો સાથે શેર કરી દો. ત્યાર પછી આજના લેક્ચરની આપણે શરૂઆત કરવાના છીએ અને આ એસટીઆઈની અંદર આપણે કઈ રીતે તૈયારી કરવી જોઈએ અને સુંદર મજાની મિત્રો આ ભરતી છે. તો કે એસટીઆઈ પ્રિલિમ્સની તારીખ જાહેર થઈ ગઈ છે, કુલ જગ્યા ત્રણસો ને ત્રેવીસ છે. ખાસ જાહેરાત ક્રમાંક તો કે બે હજાર પચીસ છવ્વીસની આ જાહેરાત. મિત્રો અહીંયા ખાસ યાદ રાખવાનું છે કે ત્રણ દસ બપોરના ત્રણથી લઈને સત્તર દસ સુધી આપણે અરજી મંગાવવામાં આવે છે. તો આપણે ડેટ પણ યાદ રાખીએ કે આપણે જ્યારે ફોર્મ ભરતા હોય, કારણ એવું હોય કે સાહેબ આપણે છેલ્લે લડી લઈશું, અમે છેલ્લે ભરી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો આપણા ફોર્મ ક્યારથી ભરાવાના છે તો એ પણ યાદ રાખવાનું છે ત્રણ દસ. કયું છે ભાઈ? ચાલો, ત્રણ દસ થી લઈને સત્તર દસ, રાઈટ. આજે તારીખ કઈ થઈ છે? તો પેલી તારીખ થઈ ગઈ છે. કાલે બીજી અને પરમ દીથી બપોરે એક વાગ્યાથી આપણા ફોર્મ ચાલુ થઈ જવાના છે. તો યાદ રાખીએ આપણે ત્રણ થી લઈને સત્તર સમયગાળો મિત્રો બહુ ઓછો કહેવાય, એટલે આપણે બહુ એવું ન કરતા કે છેલ્લે ભરશે, બે ત્રણ દિવસ પછી ભરશે. ઘણા બધાને હજી ઓલા સર્ટિફિકેટ નહીં હોય તો કાલથી જ કઢાવવા માંડજો. જેના પોતાની કેટેગરીના સર્ટિફિકેટ ખૂટી ગયા હોય તો મિત્રો આ બધું જ પ્રોસેસ વહેલા પતાવી દેજો. ડેટ પણ આવી ગઈ છે. અને રાજ્ય વેરા નિરીક્ષક નાણાં વિભાગની ભરતી છે. કુલ જગ્યા કેટલી છે? તો કે ત્રણસો ને ત્રેવીસ. તેમાં બિન અનામત માટે તો કે એકસો ને ઓગણચાલીસ પોસ્ટ છે. પછી ઈડબ્લ્યુએસ માટે પચીસ પોસ્ટ છે. એસઈબીસી માટે પંચ્યાસી છે. અનુસૂચિત જાતિ માટે ત્રેવીસ છે અને જનજાતિ માટે એકાવન છે. એ જ રીતે કેટેગરી વાઇઝ મહિલાઓની પણ અનામત આપી છે.
મહિલાઓની બિન અનામત છેતાલીસ, અનામતની આઠ છે, ઈડબ્લ્યુએસ. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ ઓગણત્રીસ જગ્યા છે, અનુસૂચિત જાતિ મહિલા માટે સાત છે અને જનજાતિ માટે સોળ છે. દિવ્યાંગ ભરતીના ઉમેદવાર માટે તેર અને માજી સૈનિક બત્રીસ, એમ કરીને મિત્રો કુલ આપણી ત્રણસો ને ત્રેવીસ પોસ્ટ થઈ છે. અને ખાસ યાદ રાખીએ કે તમારી એક્ઝામની તારીખ પણ મિત્રો ડિક્લેર કરી દીધી છે. આ બહુ સારું કે વિદ્યાર્થી મિત્રોને ખબર પડે, બાકી એવું પણ કરી શકે GPSC, અહીંયા કર્યું જ છે કે ગમે ત્યારે આવી શકે એમ. તો સુંદર મજાનું મિત્રો કહેવાય કે તમારી તારીખ પણ આપી દીધી છે ચાર, રાઈટ, ચાર એક બે હજાર છવ્વીસ, એટલે કે નવા વર્ષના પ્રારંભમાં જ તમારી પ્રિલિમ્સની ડેટ છે. આમાં કોઈ પણ ગ્રેજ્યુએટ છે એ તમામ મિત્રો ફોર્મ ભરી શકે, કોઈ પણ જાતનો મિત્રો આમાં અનુભવની જરૂર નથી, રાઈટ. તો ખાસ રનિંગ છે અને વીસ ડિસેમ્બરમાં કમ્પ્લીટ થાય છે. તો નોટિફિકેશન હમણાં કાલ નહીં પરમ દિવસ ખબર પડી જશે, આખી ડેટ એમાં તમને ખબર પડી જશે, એટલે કંઈ ટેન્શનની જરૂર નથી. કિશનભાઈ રેડી? પરમ દિવસે સંપૂર્ણ ડિટેલ આવી જશે. તો આપણે ફોર્મની ડેટ વિદ્યાર્થી મિત્રો યાદ રાખીએ, ત્રણથી લઈને સત્તર છે. કુલ જગ્યા કેટલી છે તો કે ત્રણસો ને ત્રેવીસ છે અને તમારી પ્રિલિમ્સ છે ચાર એક બે હજાર છવ્વીસ. રેડી? ચાલો ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. દસમો મહિનો, અગિયારમો મહિનો અને બારમો મહિનો, આ ત્રણ મહિના સુંદર મજાના છે. તો સુંદર મજાનું લડી લેજો, સારી એવી પોસ્ટ આવી છે. અને જે વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત તૈયારી કરવા માંગે છે તેના માટે આ ખાસ WebSankul પણ લાવ્યું છે. આજે ઓફરનો છેલ્લો દિવસ, નવરાત્રીની પણ આજે પૂર્ણાહુતિ થતી જઈ છે. આવતીકાલે દશેરાનો પવિત્ર તહેવાર છે. તો ખાસ મિત્રો જે પણ વિદ્યાર્થી તૈયારી કરવા માંગે છે, માત્ર નવ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં બુક્સની સાથે બે વર્ષની વેલિડિટી વાળો કોર્સ મળશે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવું હોય કે વિધાઉટ મટીરિયલનું શું, તેમાં ત્રણ મહિના, છ મહિના, એક વર્ષ અને બે વર્ષ માટેની કોર્સ વિધાઉટ મટીરિયલ પણ છે, વિથ મટીરિયલ પણ છે. આપણી પાસે તમામ કોર્સો છે. અને જે પણ વિદ્યાર્થી ખાસ હવે ટાર્ગેટ જ કર્યો છે સાહેબ, આપણે એસટીઆઈ જ કરવી છે, GPSC જ કરવી છે, ડીવાયએસઓ જ કરવી છે, એના માટે આપણી એપ્લિકેશનની અંદર ડીવાયએસઓ, એસટીઆઈ અને GPSC માટેનો સ્માર્ટ કોર્સ અવેલેબલ છે. આ સ્માર્ટ કોર્સ સ્પેશિયલ એસટીઆઈ માટે પણ છે, કારણ કે ત્રણ GPSC જ ભરતી છે. અને આજની દિવસે જે પણ પરચેસ કરશે એના માટે માત્ર આટલી કિંમત રાખી છે કે ત્રણ મહિના માટે માત્ર ઓગણીસો ને નવ્વાણું, છ મહિના માટે માત્ર ઓગણત્રીસો ને નવ્વાણું, બાર મહિના માટે માત્ર ત્રણ હજાર નવસો નવ્વાણું અને ચોવીસ મહિના માટે માત્ર ચાર હજાર નવસો નવ્વાણું આની કિંમત રાખી છે. જે પણ વિદ્યાર્થી એસટીઆઈની તૈયારી કરવા માગે છે એ મિત્રો અત્યારથી મંડી પડાય. આમાં મુહૂર્ત કાઢવાનો જ હોય કે સાહેબ કાલે ફોર્મ ભરી દઉં, પછી આ વીકને હું આવતા સોમવારથી વાંચીશ, આમાં મુહૂર્ત ન કરાય મિત્રો. વહેલા તૈયારી ચાલુ કરી દેજો. ઓછો સમય છે, ઘણું બધું વાંચવાનું છે, ઘણા બધા વિષયો આવે છે, રાઈટ? એટલે આપણે સુંદર મજાની તૈયારી રાખજો.
ખાસ બધા જે પણ નવા વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે એને જણાવી દઉં કે આપણી એસટીઆઈ છે તેને પ્રાથમિક પરીક્ષા ચાર એક બે હજાર છવ્વીસે નવા વર્ષે અને કુલ જગ્યા ત્રણસો ત્રેવીસ માટે ભરતી ડિક્લેર થઈ ગઈ છે. અને વિદ્યાર્થી મિત્રો, તમારે ફોર્મ છે ત્રણ દસથી લઈને સત્તર દસની વચ્ચે ભરી દેવાના છે, રાઈટ? નોટિફિકેશનની અંદર સુંદર મજાનો સિલેબસની અંદર આપણા આઠ સબ્જેક્ટ જે કોમન જીએસના છે એ જ તમારા સિલેબસની અંદર તૈયારી કેમ કરી એનો પણ એક સુંદર મજાનો લેક્ચર લઈને આવીશ. આજે તો ખૂબ મહત્વના સમાચાર તમારા માટે આવ્યા અને ડાયરેક્ટ જ એવું થઈ ગયું, ચાલો વિદ્યાર્થીને બધાને આપણે જણાવી દઈએ. અરવિંદભાઈ પૂછી રહ્યા છે, સિલેબસની અંદર ઇતિહાસ છે, ભૂગોળ છે, વારસો છે અને પ્રિલિમમાં હંમેશા જે આઠ સબ્જેક્ટ GPSC ના કોમન છે એ જ, રાઈટ? આ બધા પ્રિપેરેશન ચાલુ જ રખાય. જે પણ રેવન્યુ તલાટી છે, GPSC છે, એ બધા દેવાના હોય એને મિત્રો ડીવાય એસટીની તૈયારી કરાય જ, રાઈટ? અધિકારી લેવલની પોસ્ટ, ખૂબ સારી પોસ્ટ. ચાલો, રેડી છે? તો બધા જ વિદ્યાર્થી મિત્રો ખાસ નવા આવ્યા છે ને એ પણ જણાવી દઈ કે આ જ એસટીઆઈ માટે સુંદર મજાનો આપણો કોર્સ છે, ત્રણ મહિના, છ મહિના અને બાર મહિના માટે, તો એ પણ તમે પરચેસ કરી શકો છો અને આપનું સ્વપ્ન સાકાર કરી શકો છો. હવે મિત્રો, આપણે એસટીઆઈની તૈયારી કેમ કરવી, એનો સિલેબસ કેવો, કોઈ એવું સુંદર મજાની આપણે એક લેક્ચર લઈને તમારા માટે આવશું. આ તો અત્યારે મહત્વની માહિતી મળી છે એટલા માટે બધાને આપણે શેર કરવા આવ્યા છીએ, રાઈટ? એક્ઝામની ડેટ યાદ રાખજો, ચાર તારીખ છે, પહેલો મહિનો છે બે હજાર છવ્વીસ અને કેટલી જગ્યા છે? ત્રણસો ને ત્રેવીસ, રાજ્ય વેરા નિરીક્ષક. ચલો મિત્રો, તો અહીં આજનું અહીંયા સુધી રાખું છું. ખાસ તમામ વિદ્યાર્થી મિત્રોને મહત્વની જાહેરાત હતી એટલે કહેવા આવ્યો હતો. આજના લેક્ચરમાં અહીંયા સુધી રાખું છું. ફરીથી એસટીઆઈ માટે સુંદર મજાના લેક્ચર પર લઈને આવીશ. ત્યાં સુધી બધા જ વિદ્યાર્થી મિત્રોને thank you very much.